શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, શ્લોક પાંચ. શ્લોક ચારમાં અર્જુનને ભગવાનને પ્રશ્ન કર્યો કે આપ એમ કહો છો કે મેં આ જ્ઞાન અગાઉ સૂર્યને આપ્યું હતું, આપનો અવતાર તો હમણાં થયો છે, જ્યારે સૂર્ય તો પૃથ્વીની ઉત્પત્તિથી છે, તો આપે કઈ રીતે જ્ઞાન આપ્યું તે મને સમજાવો. શ્લોક પાંચમાં ભગવાન અર્જુનને પૂર્વજન્મ વિશે સમજાવી રહ્યા છે. આ શ્લોકના માધ્યમથી સારા સંસ્કાર પ્રાપ્ત કરવા એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ, નહીં કે ધન સંપત્તિ એકઠી કરવી, એવું માર્ગદર્શન પણ આપણને મળે છે. પ્રથમ આપણે શ્લોક પાંચનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
શ્રી ભગવાન ઉવાચ, બહૂનિ મે વ્યતીતાનિ જન્માનિ તવ ચાર્જુન, તાન્યહં વેદ સર્વાણિ ન ત્વં વેત્થ પરંતપ.
અર્થાત શ્રી ભગવાન બોલ્યા, ભગવાન હવે અર્જુનને કહી રહ્યા છે, હે પરંતપ, મારા અને તારા ઘણા જ જન્મો થઈ ચૂક્યા છે, એ બધાને હું જાણું છું, પરંતુ તું નથી જાણતો. ત્રીજા શ્લોકમાં ભગવાને અર્જુનને ભક્ત અને પ્રિય સખા કહ્યો હતો. કેમ કે જો મિત્ર હોય તો એ નિસંકોચ પોતાના હૃદયની વાત ભગવાનને પૂછી શકે, અને એટલે જ ભગવાને અર્જુનને પ્રિય સખા કહ્યું. અર્જુનમાં ભગવાનના જન્મ રહસ્યને જાણવાની પ્રબળ જિજ્ઞાસા ઉત્પન્ન થઈ છે, એટલા માટે ભગવાન તેમની સમક્ષ મિત્રતાના નાતે પોતાના જન્મનું રહસ્ય પ્રગટ કરી દે છે. કોઈ પણ શ્રોતાની જો પ્રદળ પ્રબળ જિજ્ઞાસા હોય તો વક્તા પોતાને છુપાવી નથી રાખી શકતો. મિત્રો, અહીં એ વસ્તુ બહુ જ અગત્યની છે કે જે જેને કોઈ જાણવાની જિજ્ઞાસા છે, ક્યારેય એને જણાવવાવાળા એ વાત એનાથી છુપાવી શકતા નથી. અને એટલા માટે જ સંત મહાત્માઓ પણ પોતાના વિશે શ્રદ્ધા રાખવાવાળા ભક્તોને પોતાની જાતને પ્રગટ કરતા હોય છે.
ભગવાન અર્જુનને કહે છે, સમયે સમયે મારા અને તારા ઘણા જ જન્મો થઈ ચૂક્યા છે, પરંતુ મારો જન્મ જુદા પ્રકારનો છે, જેનું વર્ણન ભગવાન આ જ અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં કરે છે. ભગવાનનો જન્મ કેવી રીતે અર્જુનથી અલગ પડે છે એ આપણે છઠ્ઠા શ્લોકમાં સમજશું. અને તારો જન્મ પણ જુદા પ્રકારનો છે. અર્જુનનો જન્મ ભગવાનથી જુદો કેમ છે એનું વર્ણન ભગવાન આઠમા અધ્યાયના ઓગણીસમાં અને તેરમા અધ્યાયના એકવીસમાં તેમજ છવ્વીસમા શ્લોકમાં કરે છે. મિત્રો, આ ગીતાજીની સમજ એ આપ બધા જ અધ્યાયો સાંભળશો તો વધારે સારી રીતે મેળવી શકશો. આપે કોઈ એક શ્લોક સાંભળ્યો અને સમજણ ન પડી કારણ કે તાર્કિક બાબત છે, પણ શરૂઆતથી પહેલા અધ્યાયથી તમે આ બધા શ્લોક સાંભળશો તો દરેક શ્લોકમાં આપણી સમસ્યાઓનો ઉકેલ છે. મારા અને તારા ઘણા જ જન્મ થયા છે, પણ તે અલગ અલગ પ્રકારના છે અને એ આપણે આગળના શ્લોકોમાં જાણીશું. ભગવાન કહે છે તેમનો અંશ જીવાત્મા છે અને ભગવાન પોતે અનાદિ અને નિત્ય છે. આપણો જે જીવાત્મા છે એ ભગવાનનો અંશ છે અને ભગવાન એ તો નિત્ય છે. પૂર્વજન્મોને ન જાણવાનું મૂળ કારણ એ છે કે અંતઃકરણમાં નાશવાન પદાર્થોનું આકર્ષણ અને મહત્વ, અને એના કારણે મનુષ્યનું જ્ઞાન વિકસિત નથી થતું. માણસને પોતાના પૂર્વજન્મ યાદ નથી અથવા જાણી શકતો નથી, એનું કારણ એ છે કે માનવીને નાશવંત પદાર્થોનું આકર્ષણ છે. ધન, સંપત્તિ, જમીન, મકાન, દીકરા, દીકરી એનું આકર્ષણ છે, એ નિત્ય નથી અને એમાં આકર્ષણ હોવાને કારણે એનું જ્ઞાન વિકાસ પામતું નથી. અર્જુનના અંતઃકરણમાં નાશવાન પદાર્થોનું અને વ્યક્તિઓનું મહત્વ હતું. એ એમ કહે છે કે યુદ્ધમાં મારી સામે ઊભા એ મારા કુટુંબીજનો છે, મારા ગુરુ છે, મારા સગા છે, પણ એ બધા તો નાશવાન છે, નિત્ય નથી. પણ તેમ છતાં અર્જુનના મનમાં તેમના પ્રત્યે જે ભાવ છે અને એના કારણે નાશવંત વ્યક્તિઓ પ્રત્યે ભાવ હોવાથી એ પૂર્વજન્મ જાણતા નહોતા. આપણે પણ પૂર્વજન્મ વિશે નથી જાણતા, કારણ કે આપણને મોહ છે નાશવંત વસ્તુઓમાં, નિત્યમાં નહીં. મમતા આસક્તિપૂર્વક પોતાના સુખ ભોગ અને આરામના માટે ધન વગેરે પદાર્થોનો સંગ્રહ કરવો એને પૂર્વજન્મનું જ્ઞાન થતું નથી.
જે સુખ સંપત્તિ માટે, ધન સંપત્તિ માટે સતત એની પાછળ રહ્યા કરે છે એને બુદ્ધિ વિકાસ નથી પામતી અને પૂર્વજન્મનું જ્ઞાન થતું નથી. પરંતુ પોતાના સુખ, આરામ વગેરે માટે કોઈ પણ વસ્તુનો સંગ્રહ ન કરવો, દૃઢતાપૂર્વક એનો ત્યાગ કરવો, એને પૂર્વજન્મનું જ્ઞાન થઈ જાય છે. જે પોતે પોતાની ધન સંપત્તિનો એનો ત્યાગ કરે છે. ત્યાગ કરવો એટલે એની પાછળ નથી રહેતો, એની જરૂરિયાત મુજબનું એને મળ્યા જ કરવાનું છે. અને જે આવી વસ્તુઓનો સંગ્રહ નથી કરતો અને ત્યાગ કરે છે એને પૂર્વજન્મનું જ્ઞાન થઈ જાય છે. મનુષ્યને પૂર્વજન્મનું હવે પછી આવનારા જન્મોનું જ્ઞાન નથી હોતું, એટલે કે આ જન્મ એ જ સર્વસ્વ માને છે. એ માને છે કે મારો આ એક જ જન્મ છે, અગાઉ હતો અને હવે થવાનો છે, એની એને ખબર જ નથી. અને ધન સંપત્તિ પ્રાપ્ત કરવાની અને સુખ સાધન સંપત્તિ ભોગવવાની લાલસામાં સતત દોડ્યા કરે છે. ઘણા માણસો એવું માને છે કે આ જીવન એ મારું પહેલું અને છેલ્લું જીવન છે. ઘણા લોકોને આપણે એવું કહેતા પણ સાંભળીએ છીએ કે જીવન મળ્યું છે તો બધું ભોગવી લો. તો એમને પૂર્વજન્મનું જ્ઞાન નથી હોતું અને એને આ જન્મમાં કરેલા કર્મનું ફળ હવે પછી પણ ભોગવવાનું રહેશે એવો સહેજ પણ વિચાર નથી, કારણ કે પૂર્વજન્મ ભૂલી ગયા છે અને આવતા જન્મો શું છે એની જાણકારી નથી. એ માનતો જ નથી કે મૃત્યુ પછી જન્મ થવાનો છે. અને મનુષ્ય એમ જ સમજે છે કે આ એક જ જીવન છે અને એમાં જ મારે બધું પ્રાપ્ત કરવું છે. ધન પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવાના બદલે માણસ સંસ્કારિતાપૂર્વક જીવન જીવવું જોઈએ. માણસે જીવન જીવવાનું છે પણ સંસ્કારો સાથે. ધન સંપત્તિની પાછળ દોટ મૂકવાની જરૂર નથી. આજીવન સંસ્કારો પછીના જન્મમાં પણ એ સાથે આવવાના છે. તમારા સંસ્કાર બીજા જન્મમાં સાથે આવવાના છે. જ્યારે પ્રાપ્ત કરેલી ધન સંપત્તિ એ અહીં જ મૂકીને જવાનું છે. તમે તમારું શરીર પણ સાથે નથી લઈ જઈ શકતા. તમારું શરીર પણ તમારું નથી. તમે કરેલા કર્મ એ જ તમારી સાથે આવવાના છે. પણ માણસ આ વસ્તુ ભૂલી ગયો છે અને એના કારણે એને પૂર્વજન્મનું જ્ઞાન નથી. ખરેખર સાચા સંસ્કાર પ્રાપ્ત કરવા એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ, નહીં કે ધન સંપત્તિ એકઠી કરવી. તો આ શ્લોકના માધ્યમથી આપણને ભગવાને શીખ આપી રહ્યા છે કે તમે જીવન જીવો, આનંદપૂર્વક જીવો, પણ એની પાછળ દોટ ના મૂકો. એ વસ્તુ તમારી નથી, એ નિત્ય નથી. તો દરેક વ્યક્તિએ સંસ્કાર પ્રાપ્ત કરવાને પ્રાથમિકતા આપવી જોઈએ. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ.